હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ દાણેદાર અને માર્કેટમાંથી જ લાયા હોય તેવો mohanthal ઘરે જ બનાવીશું. એકદમ ઇઝી રીતે અને જલ્દીથી બની જાય તેવા મોહનથાળની રેસીપી ચલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલ ચણાનો લોટ લેશું. તેને આ રીતે આપણે છાણીની મદદથી ચાળી લેશું, જેથી મોટા દાણા કે કચરો હોય તે નીકળી જાય. ત્યારબાદ તેમાં 4થી 5 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીનું પ્રમાણ આપણે આપણા લોટના ક્વોન્ટિટી ઉપર નક્કી કરવાનું હોય છે. અહીંયા તમે ઘી ઓછું કે વધારે હોય તો તેમાં કોઈ જ પ્રોબ્લેમ આવતો નથી. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલું મિલ્ક એડ કરીશું અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરીશું. લોટને આપણે સરખી રીતે આ રીતે મિક્સ કરી લેશું. બંને હાથની મદદથી આપણે લોટને આ રીતે મિક્સ કરીશું, જેથી એક બી લમ્સ રહી જાય નહીં અને આપણો mohanthal માટેનો લોટ એકદમ દાણાદાર રેડી થઈ જાય. ત્યારબાદ આપણે એક પ્લેટમાં એને નીકાળીને ફરીથી એક વખત ચાળી દઈશું. હાથની મદદથી આ રીતે આપણે તેને પુશ કરીને સરખી રીતે ચાળી લઈશું. જો આવા ગાંઠિયા રહી જતા હોય તો તેને આવી રીતે હાથની મદદથી આપણે એને ભાગી દઈશું. માર્કેટમાંથી આપણે મોહનથાળનો લોટ લાવીએ તો બી આ પ્રોસેસ તો કરવાની હોય છે, અને તમારી પાસે ચણાનો લોટ હોય તો બી આ રીતે તમે બનાવી શકો છો. ત્યારબાદ 4 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. અહીંયા જો તમે પરફેક્ટ માપથી કરવું હોય તો જેટલો આપણે લોટ લીધો છે તેટલા જ માપથી આપણે ઘીનો યુઝ કરીશું. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી દેશું. અહીંયા જો આપણું બેટર આટલું પતલું જ હોય તો સમજવાનું કે ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ આવ્યું છે. જો તમને અહીંયા ઓછું લાગતું હોય ઘી તો તમે ફરીથી એડ કરી શકો છો, પણ પરફેક્ટ માપથી લેશો તો તમારે ઘીનું પ્રમાણ ઓછું પડશે નહીં. મોહનથાળનો લોટ સરખી રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે ધીમા આંચે તેને આ રીતે મિક્સ કરતા રહેશું.
5થી 7 મિનિટ સુધી આપણે આ રીતે તેને સરખી રીતે કૂક થવા દેશું. ત્યારબાદ આ રીતે આપણે ચેક કરી લેશું કે આપણો લોટ શેકાયો છે કે નહીં, અને તેમાં સ્મેલ આવે એટલે સમજવાનું કે આપણો લોટ સરખી રીતે શેકાઈ ગયો છે. ત્યારબાદ આપણે ચાસણી રેડી કરીશું. જે બાઉલથી આપણે લોટ લીધો હતો તે જ બાઉલના માપથી આપણે સુગર એડ કરીશું અને તેના ત્રીજા ભાગનું આપણે પાણી એડ કરીશું. જો અહીંયા પાણીનું પ્રમાણ ઓછું લાગે તો તમે ફરીથી થોડુંક પાણી એડ કરી શકો છો. વધારે પાણી ના પડી જાય તે માટે આપણે અહીંયા પાણી થોડુંક થોડુંક જ એડ કર્યું છે. ત્યારબાદ આપણે ગેસની ફૂલ આંચ રાખીને ચાસણી રેડી કરી લેશું. ચાસણી બનાવતી વખતે આપણે આ રીતે મિક્સ કરતા રહેશું, જેથી આપણી ચાસણી નીચે ચોંટી ના જાય અને જલ્દીથી બની જાય. મોહનથાળ માટે ચાસણી રેડી થઈ છે કે નહીં તે આપણે આ રીતે ચેક કરીશું. તાવેતામાં આવા લાંબા લાંબા તાતણા થાય એટલે સમજવાનું કે આપણી ચાસણી એકદમ રેડી છે. તમે આ રીતે પકડી રાખશો એટલે તમારે એક તારની ચાસણી થઈ ગઈ છે તે દેખાશે જ. હાથ બગાડ્યા વગર જ અને તાવેતાની મદદથી જ આપણી ચાસણી ચેક કરીશું. જો આ રીતે તાર થશે એટલે સમજવાનું કે ચાસણી રેડી છે. અહીંયા આપણે એક તારની ચાસણી કરવાની છે. આપણે આ રીતે ચમચાને હલાવીને આ રીતે પાણીની બૂંદ પડે અને જો તમારે તાર થતો દેખાય તો સમજવાનું કે તમારી ચાસણી રેડી છે. ત્યારબાદ તેમાં મોહનથાળનો કલર એડ કરીશું અને અહીંયા ગેસની આંચ આપણે બંધ કરી દેશું. તાવેતાને તમે આ રીતે પકડી રાખશો તો તમને આઈડિયા આવી જશે કે આપણી ચાસણી એક તારની થઈ છે કે નહીં. ત્યારબાદ ચાસણીને આપણે મોહનથાળના લોટમાં એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. સાથે સાથે આપણે તેમાં સ્વાદ પ્રમાણે જાયફળ અને ઇલાયચી પાવડર એડ કરીશું. જો તમારી પાસે જાયફળ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક પ્લેટમાં આ રીતે ઘી સ્પ્રેડ કરી દેશું, જેથી આપણો mohanthal આસાનીથી રિમૂવ થઈ જાય. ત્યારબાદ આપણે મોહનથાળને પ્લેટમાં નીકાળી દેશું અને ઉપરથી ડ્રાયફ્રૂટ સ્પ્રિંકલ કરીશું.
અને ત્યારબાદ તેમાં ઉપર ચારોલી સ્પ્રિંકલ કરીશું. થોડીક વાર મોહનથાળને આપણે સેટ થવા દેશું અને ત્યારબાદ તેના પીસ પાડીશું. જો ગરમ ગરમ હશે અને તમે પીસ પાડશો તો તમારો મોહનથાળના પીસ સરખા પડશે નહીં. સો તેને હાફ અવર સેટ થવા દેશું, ત્યારબાદ જ તેમાં આપણે પીસ પાડીશું. મોહનથાળના પીસ તમે તમારા ચોઈસ પ્રમાણે રાખી શકો છો, નાના કે મોટા. બન્યો છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!